જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું અમીધારા કિચનમાં. તો આજે આપણે બનાવશું સફેદ વટાણાનું શાક. આ શાક બહુ ટેસ્ટી લાગશે અને આપણે ગ્રેવી સાથે એક અલગ પેસ્ટ સાથે બનાવશું અને ઉપર વઘારનો તડકો કરી અને એકદમ ટેસ્ટફુલ બનાવીને તૈયાર કરશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરીએ. સફેદ વટાણાનું શાક બનાવવાનું છે તો તેને માટે આપણે સૂખા એક વાટકી સફેદ વટાણા લીધા છે. આપણે આ રીતના આવે એવા લઈ લેવાના છે. તો આપણે આને સાતથી આઠ કલાક માટે પલાળવાના છે. તો મેં આખી રાત માટે પલાળીને રાખ્યા છે. તો તમે જોઈ શકો આપણા વટાણા છે એ સફેદ ફૂલી ગયા છે, આ રીતના સરસ ફૂલી ગયા છે. તો હવે આપણે એને બાફી લેશું. તો બાફવા માટે આપણે એક તપેલી લીધી છે અને અંદર આપણે પાણી ગરમ થવા મૂકી દીધું છે. તો પાણી આપણું ગરમ થવા માંડ્યું છે. તો એની અંદર આપણે અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને અડધી ચમચી હળદર નાખી દઈશું અને આ રીતના હલાવી લઈશું એટલે આપણે મીઠું અને હળદર સરસ રીતના પાણીમાં ભળી જાય. અને ત્યાર પછી આપણે વટાણા છે એને અંદર નાખી દઈશું. તો આપણું પાણી ઉકળે ત્યાં લગીમાં આપણે બે બટેકા લીધા છે મીડિયમ સાઈઝના, એને મેં છાલ ખોલી નાખી છે એની. તો હવે એને આપણે બટકા કરી લઈશું. આ રીતના આપણે બટેકાને સુધારી લેવાના છે. એક બટેકાના ચાર બટકા. તો હવે આપણે આ બટેકાને ધોઈ એનો સ્ટાર્ચ કાઢી અને આ વટાણા સાથે નાખી દઈશું. અને હવે આપણે એને ઢાંકીને પંદરથી વીસ મિનિટ માટે બફાવા. આપણે વટાણા બફાઈને ત્યાં સુધીમાં આપણે ગ્રેવી બનાવવાની છે. તો તેના માટે આપણે તૈયારી કરી લેશું. તો આપણે ચાર મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે એને પીસી લેવાની છે અને મોટા ટમેટા લીધા છે ત્રણ, એને પણ આપણે પીસી લેશું. આપણે વારાફરતી વેવ પીસી લેશું. અને આ લસણ લીધું છે, સાતથી આઠ કળી મોટી લસણની છે અને એક ટોકડો આપણે આદુનો લીધો છે અને આપણે ખાંડી લેવાનો છે. ત્યાર પછી આપણે એક મોટી ચમચી સિંગદાણા લીધા છે અને સાતથી આઠ નંગ કાજુ લીધા છે અને એક ચમચી આપણે મગજતરીના બી આવે એ લીધા છે. આ બધું મેં પલાળી દીધું છે. આને પણ આપણે મિક્સર જારમાં પીસી અને એની પેસ્ટ બનાવી લઈશું. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે ને આપણે ખોલીને જોઈ લઈશું. તો તમે જોઈ શકો આપણા વટાણા છે એ સરસ બધા બફાઈ ગયા છે. આપણે ચમચેથી ચેક કરી લઈશું હાથમાં લઈને. તો જુઓ સરસ બફાઈ ગયા છે. તો આપણા વટાણા અને બટેકા સરસ બફાઈ ગયા છે. આપણે તમે કુકરમાં બાફવા હોય તો પણ બાફી શકો છો, પણ તમે તપેલીમાં બાફશો તો એનો સ્વાદ બહુ સરસ આવશે. તો હવે આપણે વટાણા અને બટેકાને એક બાઉલની અંદર કાઢી લેશું. તો આપણે વટાણા અને બટેકા એક બાઉલમાં કાઢી લીધા છે. તો હવે જે બટેકાના છે આ ટુકડા છે ને એને આપણે આ રીતના થોડા પ્રેસ કરી લેશું.
બાફેલા છે એટલે તરત જ આપણે પ્રેસ થઈ જશે. તો આપણે બાફેલા બટેકાને આ રીતના સરસ મિક્સ કરી લીધા છે. તો હવે આપણે શાકને વઘારી લઈશું. તો હવે એક આપણે કઢાઈ લઈશું અને કઢાઈની અંદર આપણે ચાર પાવડા જેટલું તેલ નાખશું. તેલ ગરમ થાય એટલે આપણે અડધી ચમચી રાઈ નાખશું, અડધી ચમચી જીરું નાખશું. રાઈ જીરું ફૂટે એટલે આપણે અડધી ચમચી અંદર હિંગ નાખી દઈશું અને ત્યાર પછી જે આપણે ડુંગળીને પીસીને રાખી છે એ નાખી દઈશું. હવે આ ડુંગળીને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. ડુંગળી મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર મરચી લીધી છે અને મેં ડબલ કાપી લીધી છે પટ્ટીમાં, એ નાખી દઈશું. જો તમને પસંદ હોય તો નાખવાની, નહીં તો સ્કીપ કરી દેવાની, નહીં નાખવાની. અને જે આપણે આદુ અને લસણની પેસ્ટ બનાવીને રાખી છે એ નાખી દઈશું. આ બધું આપણે મિક્સ કરી લઈશું. હવે ડુંગળીનો થોડોક આછો ગુલાબી કલર થાય ને ત્યાં લગી આપણે તેલમાં એને શેકાવા દઈશું. તો આપણી ડુંગળી છે એ સરસ ગુલાબી કલરની થઈ ગઈ છે. તો હવે આપણે અંદર મસાલો કરી લઈશું. તો આપણે અડધી ચમચી હળદર નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું, એક ચમચી ધાણા જીરું નાખશું, બે ચમચી આપણે તીખું મરચું નાખશું. એટલે શાક થોડું તીખું હશે તો સ્વાદ સરસ આવશે. બાકી જો તમે ઘરે જે રીતના તીખું ખાતા હોય એ રીતના એડજસ્ટ કરી અને મરચું નાખો. હવે આપણે બધો મસાલો સરસ રીતના ડુંગળીની અંદર મિક્સ કરી લઈશું. આપણે બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. આપણે જ્યારે મસાલો નાખીએ ત્યારે ગેસને થોડોક ધીમો કરી દેવાનો, કારણ કે આપણે મસાલો નાખશો એટલે થોડુંક કડક થઈ જશે. આપણે અત્યારે આમાં પાણી નથી નાખવાનું, એમ જ શેકવાનું છે, એટલે આપણે થોડોક ધીમો ગેસ કરી નાખવાનો. આપણો મસાલો સરસ રીતના શેકાઈ ગયો છે. તો હવે અંદર જે આપણે ટમેટાને પીસીને રાખ્યા છે ને એ નાખી દઈશું. હવે ટમેટાને આપણે મસાલાની અંદર સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણે ટમેટા જે પીસીને રાખી સરસ રીતના મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એને બે થી ત્રણ મિનિટ માટે એમનેમ ખુલ્લું ચડવા દઈશું એટલે તેલ બધું છૂટું પડી જાય. તો ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને, આપણું તેલ ઘણું છૂટું પડવા માંડ્યું છે. હવે આપણે એની અંદર અડધી ચમચી જેટલું મીઠું નાખશું. આપણે બટાણા બાફ્યા ત્યારે પણ નાખ્યું છે, એટલે આપણે જોઈ અને મીઠું નાખવાનું અને ત્યાર પછી આપણે એક લીલી એલચી નાખશું.
હવે મીઠું આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણી ગ્રેવી સરસ રીતના ચડી ગઈ છે. ત્યાર પછી આપણે જે કાજુ અને શિંગદાણાની પેસ્ટ બનાવીને રાખી છે એ નાખી દઈશું અને હવે આપણે એને સરસ રીતના મિક્સ કરી લઈશું. આપણે આ જ્યારે પેસ્ટ અંદર મિક્સ કરો ને ત્યારે થોડુંક હલાવવાની ઉતાવળ રાખવાની, એટલે આપણે સરસ રીતના ભળી જાય અને બળે પણ નહીં. તો આપણી પેસ્ટ બધી સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. હવે આપણે એને ધીમા ગેસે તેલ છૂટું પડે ત્યાં લગી ચડવા દઈશું. તો આપણી ગ્રેવી સરસ રીતના થઈ ગઈ છે અને તેલ બધું છૂટું પડવા માંડ્યું. તમને દેખાતું હશે તેલ બધું છૂટું પડી ગયું છે. ત્યાર પછી આપણે અંદર લીલું લસણ નાખવાનું છે. આપણે લીલું લસણ નાખી દઈશું અને તેની સાથે આપણે સ્વાદ સરસ આવે એ માટે ખાંડ નાખશું. આપણે અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું અને તેની સાથે જે આપણે વટાણા અને બાફીને રાખ્યા છે બટેકા એ પણ નાખી દઈશું. હવે આ બધું આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું. તો આપણું સરસ રીતના શાક બધું મિક્સ થઈ ગયું છે. તમે જોઈ શકો કેટલું સરસ લાગે છે અને ટેસ્ટ પણ સરસ આવશે અને અત્યારે સુગંધ પણ બહુ જ સરસ આવે છે. તો આપણે આ શાકને બે મિનિટ માટે ચડવા દઈશું. આપણે અત્યારે આમાં પાણી નથી નાખવાનું. જો તમારે ગ્રેવીવાળું કરવું હોય તો પાણી નાખવાનું, નહીંતર આપણે પાણી નાખવાનું નથી. આપણે આને બે મિનિટ માટે ચડવા દઈશું, પછી આપણે ગેસને બંધ કરી દઈશું. તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને આપણું તેલ બધું છૂટું પડવા માંડ્યું છે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આપણે જે લીલું લસણ નાખ્યું છે, જો તમારી પાસે હોય તો નાખવાનું, નહીંતર આપણે જે સૂકું નાખ્યું છે તેમાં ચાલશે, પણ તમે લીલું નાખશો તો આનો ટેસ્ટ બહુ સરસ આવશે. તો આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે કઢાઈને નીચે ઉતારી લેશું અને હજી આપણે ટેસ્ટ આપવા માટે આનો વઘાર કરશું શાકનો. તો આપણે અત્યારે કઢાઈને નીચે ઉતારી લેશું. તો વઘાર કરવા માટે આપણે એક વઘારી લેશું અને તેની અંદર આપણે બે પાવડા જેટલું તેલ નાખશું અને તેલને આપણે થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એક નાનું તમાલપત્ર નાખવાનું છે અને બે સૂકા લાલ મરચાં નાખવાના છે.
તો મરચાં આપણે સરસ તળાઈ ગયા છે. ત્યાર પછી આપણે અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું, એનાથી આપણું શાકનો કલર છે એ સરસ આવી જશે. અને વઘાર કર્યા પછી આપણે ઉપર લીલા ધાણા નાખી દઈશું. તો આપણું ટેસ્ટફુલ શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે જો જોતા જ ખાવાનું મન થાય ને એવું બનીને તૈયાર થયું છે. આ શાકને તમે રોટલી સાથે, દાળ ભાત સાથે ખાશો ને એટલું ટેસ્ટ લાગશે ને તેની વાત જ જવા દો. આ શાક તમે એકવાર ઘરે બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.